વડોદરાના ગોરવાની સેન્ટ મેરી સ્કૂલના સંચાલકોની મનમાની સામે આવી, જેમાં શાળા સંચાલકો દ્વારા વધારાની ફી ઉઘરાવાતી હોવાનો વાલીનો આરોપ છે. FRCએ નક્કી કરેલી ફી કરતા વધુ ફી વસૂલે છે તેવો આક્ષેપ. FRCની 17,640 રૂપિયા ફી સામે ઉઘરાવે છે 22,580 રૂપિયા. વધારાની ફી ન આપે તો રિઝલ્ટ નહીં આપવામાં આવે તેવો આક્ષેપ પણ કરાયો છે. FRCના નિયમથી વિરુદ્ધ જઈને ઉઘરાવે છે નાણાં.
મેં એમને કીધું હતું સવારે પણ, એ જો મારી સાથે વાત કરીને ગયા તો મેં સવારે પણ આપી દીધું હતું.
એટલે આપી દેશો, વાત કરશો તો આપી દેશો.
મેડમ, FRC નું જે વેબસાઇટ છે એમાં તમારી સ્કૂલની ફી બીજા ધોરણની 17,740.
હા, બટ સર પ્લીઝ, હમણાં ડેટા પર વાત ના કરીએ તો વધારે સારું થશે.
આ FRC ના સરકારી ડેટા છે એટલે હું વાત કરું.
હા, બરાબર છે સર, પણ
સરકારી ડેટા છે આ રહ્યો. FRC એટલે સરકારી ડેટા.
હા, તો મેં એ જ આટલી બધી વખત, 5 વખત મેં એ જ વસ્તુ કીધી કે સર, જે FRCના ડેટા છે એના પર સ્માર્ટ ક્લાસની ફીસ આવે છે, બીજી અન્ય ફી આવે છે, જે વાલીઓ સાથે 4-5 વર્ષ પહેલાં જ્યારે સ્માર્ટ ક્લાસ ઇન્ટ્રોડ્યુસ કર્યું ત્યારે ડિસ્કસ કરેલી છે વાલી મંડળ સાથે.
એટલે મંજૂરી લીધેલી છે.
હા, તો હું તમને કહું છું ને, 694માંથી જો 693 પેરેન્ટ્સને વાંધો ના હોય તો એ પેરેન્ટ્સનું શું પ્રોબ્લેમ હોય?
એફઆરસી ની મંજૂરી નહીં, પેરેન્ટ્સ કરતા FRC.
મેં એની સ્કૂલમાં રિઝલ્ટ લેવા આવ્યો છું, તો અત્યારે મને એઝ પર FRC પ્રમાણે જે ફીસ હોય મેં ઓલરેડી પે કરી ચૂકી છે. ત્યારબાદ બી એ લોકો મને કહે છે કે 4940 તમારી ફી હજી પેન્ડિંગ બોલાય છે. તો મેં નીચે અકાઉન્ટમાં પૂછ્યું તો મને કહે છે કે તમારે 4940 ફીસ ભરવી પડશે અને તો પછી રિઝલ્ટ તમને મળશે. પ્રિન્સિપાલ મેડમને આ વસ્તુ મેં લાસ્ટ યર પણ રિક્વેસ્ટ કરી હતી, પણ તો પણ એ કહે છે કે અમારું ઓડિટ ને અમારું ઇન્સ્પેક્શન થઈ ગયું છે, તો તમારે જે આ જે ફીસ છે વધારાની તમારે પે કરવી પડશે. ત્યારે પણ મેં એક્સ્ટ્રા બધે આ બધી ફીસ ભરીને મેં રિઝલ્ટ કલેક્ટ કર્યું હતું. આ વખત પણ એવું કહે છે કે 4940 તમે પે કરો પછી તમને રિઝલ્ટ મળશે.